ધોરાજી તાલુકાના પાટણવાવ ખાતે આવેલા સુપ્રસિદ્ધ ઓસમ ડુંગર પર માતરી માતાજીના મંદિર નજીક બ્રહ્મક્ષત્રિય સમાજના ઉતારા પાસે જુગાર રમાતો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડી જુગાર રમતા તેતાલીસ શખ્સોને રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ લાખની રોકડ સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આ અંગેની પોલીસમાંથી પ્રાપ્ત વિગત મુજબ ઓસમ ડુંગર પર બ્રહ્મ ક્ષત્રિય સમાજની વાડીના ઉતારા પાસે જુગાર રમાતો હોવાની બાતમીના આધારે ડીવાયએસપી જેએમ ભરવાડ, પાટણ વાવ પોલીસ મથકના P S I R A Bhojani, N V Hariyani, A S I Pravinsinh, constable B L Katariya, Majbutsinh અને દિવ્યરાજસિંહ સહિતના સ્ટાફે મોડી રાતે જુગાર અંગે દરોડો પાડ્યો હતો. જુગાર રમતા તેતાલીસ શખ્સોને રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ લાખની રોકડ રકમ અને એકતાલીસ મોબાઈલ સાથે ધરપકડ કરી હતી. જુગાર રમતા રાજકોટ, મેટોડા અને પોરબંદર અગ્રણીઓ, વેપારીઓ અને નબીરાઓનો સમાવેશ થાય છે. રાજકોટના ઢેબર રોડ પરના રમેશ પોપટ વસોયા, ગોલ્ડન પાર્ક સોસાયટીના પરસોત્તમ લાલજી રંગાણી, પંચશીલ સોસાયટીના વલ્લભ પોપટ વસોયા, સ્વામિનારાયણ ચોકના કેતન ચંદ્રકાંત પંડ્યા, સુભાષનગર નંદા હોલ પાસેના ગિરધર રણછોડ હરસોડા, મેટોડા જીઆઈડીસીના તીર્થરાજ રામલાલ કુશવા, કૃણાલ લાલજી વાઘ, અંબિકા ટાઉનશીપના માલિક જયંતિ પટેલ, અલજ વાટિકાના રાજેશ બચુ વેકરિયા, હિરેન કાંતિલાલ માકડિયા, મોટા વામાના પાર્થ વિનોદ પટેલ, અજીત હમીરવાડિયા, પટેલ એવન્યુના જયદીપ ભૂપત વેકરિયા, રૈયાના રમેશ ગીગા મકવાણા, પંચશીલ સોસાયટીના દિનેશ વલ્લભ વસોયા, અંબિકા ટાઉનશીપના ભરત ઓધવજી વેકરિયા, રામજીનગરના કાંજી મગર પોકર, હસમુખ ઓધવજી વેકરિયા, વજવાડીના બાબુ જીવા ચૌહાણ, મેટોડાના મોડબ ભોજના મણેક, બજવાડીના રાહુલ તથા રાજાણી, રાહુલ જગેશ્વર યાદવ, પરેશ બાબુ રાજપૂત, રેનીશ ભીખુ રાજપૂત, જસમિત મગન ભંડેરી, અમરનગરના આકાશ ચુનીલાલ પાડલિયા, પોરબંદર ખારાવડના મેહુલ મગન ગોહિલ, રાજકોટ દાનનગરના રણજીત કાંજી વેકરિયા, મોટા મવાના વિજય જયંતિલાલ લક્કડ, વિદ્યાકુંજના ભાવેશ તુલસી બારસિયા, વજવાડીના અનુરાગ રામકૃપાલ પ્રસાદ, વિક્રમ ભૈયાલાલ લુનિયા, સહજાનંદ પાર્કના સંદીપ સૌજી ગામી, રામનગર વિવેક ભરત મકવાણા, મોટા મવા મિલ તુલસી પાનસુરિયા, ખોડિયાર સોસાયટીના જીકાશ છગન સખપરિયા, અંબિકા ટાઉનશીપના સંજય નાથા ગજેરા, સુભાષનગરના પરેશ સૌજી ગોંડલિયા, અભિષેક મહેશ, ઇન્દ્રપ્રસ્થનગરના મહેશ પરસોત્તમ વસોયા, મોટા મવા હાર્દિક કિશોર પટેલ, મોટા મવાના રોની રમણીક સોજિત્રા અને સાંઈનગરના કિરીટ બાબુ ટોલિયા નામના શખ્સોની ધરપકડ કરી છે. અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.